નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવવું કે જેથી તમને અમારા આવા વિડીયો સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, વિડીયોની અંદર તમે Volkswagen Vento four wheeler ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે. તો આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે બે હજાર દસનું મોડલ છે અને ત્રણ ઓનરની આ ગાડી છે. જ્યારે આ ગાડી છે તમને પેટ્રોલ પ્લસ સીએનજી ગેસમાં જોવા મળશે. જ્યારે આ ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા બે લાખ ને ચાલીસ હજાર રાખવામાં આવી છે. તેમાં તમને થોડોક ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે એ એકદમ ટીપટોપ કન્ડિશનમાં તમને જોવા મળશે. જ્યારે આ ગાડી છે એ કેટલા કિલોમીટર ચાલેલી તે જણાવું તો આ ગાડી છે એ પંચ્યાસી હજાર કિલોમીટર ચાલેલી આ ગાડી છે. જ્યારે આ ગાડીનો વીમો પણ ચાલુ છે અને PUC પણ ચાલુ છે. જ્યારે આ ગાડીમાં ઓટોમેટિક ગેર સિસ્ટમ પણ ચાલુ છે. જ્યારે આ ગાડીના location ની વાત કરું તો આ ગાડી છે તમને ક્યાં જોવા મળે તો આ ગાડી છે તમને પ્રોપર રાજકોટમાં જોવા મળશે. જ્યારે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર છે નંબર ચોર્યાસી સાઠ ચુમ્મોતેર ચુમ્મોતેર ચૌદ આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર છે. જ્યારે પણ તમે ગાડીની ખરીદી કરવા જાઓ, જોવા જાઓ ત્યારે ગાડીવાળા માલિકને કોલ કરીને જવું.